અમદાવાદ શહેર પોલીસ શી-ટીમ દ્વારા જગન્નાથ મંદિર ખાતે સ્થાપિત નિર્ભયા safe city project video calling સુવિધા વિશે દર્શનાર્થી મહિલાઓને માહિતગાર કરવામાં આવ્યા તેમજ જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. અંબાજી મંદિરમાં ધજા ચઢાવવાના નિયમો બદલાયા. 1 ઓગસ્ટથી ધજા ચઢાવવાનો ચાર્જ લાગશે. ભાવિ ભક્તો અંબાજી મંદિર ટ્રસ્ટમાં રકમ જમા કરાવ્યા બાદ ધજા ચઢાવી શકશે. દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અલગ અલગ ધજાઓના ભાવ નક્કી કરાયા છે. 5, 7, 9 અને 11 મીટરની ધજાઓના ભાવ નક્કી કરવામાં આવ્યા છે. 2100, 2500, 3100 અને 5100 ભાવ નક્કી કરવામાં આવ્યા છે. હાલમાં થોડા સમય જે ભક્તો ધજા લઈને આવશે તેઓ ટ્રસ્ટની ઓફિસમાં નોંધણી કરાવીને નોર્મલ ચાર્જ આપીને ધજા ચઢાવી શકશે. અમદાવાદ કેમિકલની આડમાં વિદેશી દારૂ. કાંકરિયાની ટ્રાન્સપોર્ટ પેઢીમાં એલસીબીના દરોડા પડ્યા, જેમાં 11 જેટલા કેમિકલના ડ્રમમાંથી નીકળ્યો વિદેશી દારૂનો જથ્થો. કેરળના વાયનાડમાં તબાહી. અત્યાર સુધીમાં કુલ 300 લોકોના મોત થયા છે. 3 દિવસ પહેલા થયેલા ભૂસ્ખલનમાં આર્મી, નેવી અને એરફોર્સની સાથે બચાવ કર્મીઓની 40 ટીમ લોકોને બચાવવામાં લાગેલી છે. શાહ આલમ નજીક 6,47,000ના ડ્રગ્સ સાથે બે અસીમ ઝડપાયા. એસઓજીએ બાતમીના આધારે શાહ આલમ નજીક અંજા ફ્લેટમાં દરોડા પાડી સાહિબાનુ મહિલા પેડલર અને આમિર ખાન પઠાણને 6,47,000ના ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા હતા. પેરિસ ઓલિમ્પિકમાં ભારતે જીત્યો વધુ એક મેડલ. સ્વપ્નિલ કુસલે પુરુષોની શૂટિંગમાં 50 મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.